માતાજી સાથે ગુડ ન્યૂઝ પણ છે તમારી માટે કે આજે એન્જલ આવવાની છે ઘરે. ફ્રેન્ડશિપ ડેમાં તમારી પાસે શું છે?
વીટી લેશું, બેન્ડ લેશું, દોરો લેશું.
ઓકે, વાહ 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 વાહ.
આપણી ભગવદ્ ગીતાનો એક શ્લોક આપવાનો દોસ્તને.
ઓકે, ચાલો તો ફ્રેન્ડશિપ ડેમાં છે ને ભગવદ્ ગીતાનો શ્લોક આપણે. ફ્રેન્ડશિપ ડે તો તમને શું બનાવી? ઓહો હો, ભાભી તો એનું ડ્રિંક, કંઈક સિક્રેટ ડ્રિંક બનાવી રહ્યા છે. એમ છે કે એન્જલ હમણાં ઘડીક જ વારમાં આવવાની છે. વારમાં આવશે, ફાઇનલ છે ને?
ફાઇનલ છે.
હા, પછી તમે બધા અમને એન્જલને વાતે રહેતા નહીં. સારું લાગે છે તું એને રમાડીશ એન્જલને મસ્ત. પ્રિયાંશ અને એના મમ્મી આવી ગયા છે નીચેની તરફ અને તમને લોકોને ન ખબર હોય તો કહી દઉં કે angel aavi gai છે. તો એન્જલ માટે કેટલો ઉતાવળો થાય છે આમ જુઓ. અરે વાહ વાહ વાહ, ઘરે આવી ગઈ છે એન્જલ. મોર્નિંગ, કેમ છો તમે બધા? મજામાં ને? જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય માતાજી. જય માતાજી સાથે ગુડ ન્યૂઝ પણ છે તમારી માટે કે આજે એન્જલ આવવાની છે ઘરે. એકદમ ફ્રેશ ન્યૂઝ છે. કાલે તો તમને વ્લોગ જોયો છે તો તમને ખબર પડી જ ગઈ છે એન્જલ કોણ છે, શું છે. નથી ખબર તો આજે બપોર પછી અમે સરપ્રાઈઝ રિવીલ કરવાના છે કે
આજ ક્યા હે?
શું આજે ફ્રેન્ડશિપ ડે છે ભાઈ, ફ્રેન્ડ લોકોનો ડે.
આજ ક્યા હે?
તો એવા ડે પણ મનાવવામાં આવે છે, આપણા સંસ્કૃતિમાં નથી મનાવવામાં આવતા પણ મનાવવામાં આવે છે છોકરાઓમાં. તો છોકરાઓ, આજે તમારી ફ્રેન્ડશિપ ડેમાં તમારી પાસે શું છે?
વીટી લેશું, બેન્ડ લેશું, દોરો લેશું.
ઓકે, વાહ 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 વાહ. બીજું શું લેશો?
બીજું જે આવતું હોય ફ્રેન્ડશિપ બેન્ડમાં એ લેશું.
હા, વાહ વાહ. તો તારે ભાઈ?
મારો હાથ તો મારે મારા દોસ્તને આટું છે ને ઓલો બેલ્ટ લેવાનો છે અને એક દોરી વાળો આવે ને એ લેવાનો.
હા, ઓકે, પણ હું તને પેલા એ તો હા એ જ હું પૂછવાનો હતો, તારા ફ્રેન્ડનું નામ શું છે પેલા?
આરવ.
આરવ, તારો એક વન એન્ડ ઓનલી ફ્રેન્ડ છે એક.
એ જે છે.
કોણ?
એનો દોસ્ત.
કોણ?
બીજો આરવ. બીજો આરવ.
બીજો આરવ, સેકન્ડ આરવ નંબર 2. और कोई आरव है नहीं? और तेरा सबसे बेस्ट फ्रेंड कौन है?
આરવ.
सबसे बेस्ट फ्रेंड कौन है यहाँ?
પીલુ.
ओ हो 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 हो, पीलू, जिसके साथ अरे रे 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 रे, देखो कैसा पूरे दिन ऐसा करता रहता है और झगड़ता रहता है बाद में दोस्त के साथ। देखो दोस्त में लड़ाई हो गई। ફ્રેન્ડશિપ ડે ના દિવસે તે બાજવાનું ચાલુ કરી દીધું.
એ આને કેવું અહીંયા બટકો ભરી લીધો?
અરે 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 અરે, આમ જો કેવું બટકું ભરી લીધું. ભાઈ કેમ બટકું પડે છો?
કોક સાપે નો કાપ્યું હોય એમ લાગે છે.
તમે બધા કરો છો ને એવું, એટલે એ કરે છે એવું. તમે શીખવાડ્યું એને.
આપણે ફ્રેન્ડશિપ ડેમાં છે ને આપણી ભગવદ્ ગીતાનો એક શ્લોક આપવાનો દોસ્તને.
ઓકે.
હા.
હે, આપશો ને? હા તો સરસ. ચાલો તો હવે આ લોકો ભાખરી અને રોટલી કેના માટે?
મારા હાથ અહીંયા લગી ભરાઈ જાય.
ઓહો હો હો, એટલી બધી ફ્રેન્ડ છે તારી. એ કઈ કામની છે કે નથી? કામની છે બધી.
તો બી બાંબા છે, આ આપણી છે છેલ્લે છે, મીરા છે, રૂહી છે.
હા. હા.
એક અમે ચાર જણા હતા, હવે ત્રણ થઈ ગયા.
એવું છે.
કેમ કે ઓલી મારી એક ફ્રેન્ડ વહી ગઈ બીજે રહેવા.
હમ.
ત્રણ થઈ ગયા, અમે ચાર હતા, બોલો કેટલા બાપા.
ઓહો હો હો, ચાર પાક્કા ફ્રેન્ડ. અને ભાભી, હેપી ફ્રેન્ડશિપ ડે. તો તમને શું બનાવી? ઓહો હો, ભાભી તો એનું ડ્રિંક, કંઈક સિક્રેટ ડ્રિંક બનાવી રહ્યા છે અને કંઈક છુપાવી રહ્યા છે હાથોમાં. શું ભાભી, શું છે? કાંઈ નથી. અચ્છા, એ આપણને ન કે, કેમ કે સિક્રેટ છે એટલે એ ન કે. મમ્મી આ કંઈક અલગ જ રીતનું કંઈક કરી રહ્યા. મમ્મી, આ શું કરી રહ્યા છો?
આ સ્વસ્તિક હતો.
હા.
એટલે કચરામાં જ ન નખાય.
ઓકે, તો બાળી રહ્યા છે. અને હવે આમાં ભાભી છે હું? છી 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 છી, બહુ જ ખરાબ સુગંધ આવે છે.
તુલસી પાણી છે.
તુલસી પાન? ખોટું ભાભી, એને આપણને સિગરેટ કે. ભાભી, હવે સ્મેલ ક્યાંથી આવે? આ બધું બાળ્યું છે તો.
આવે આવે લો.
હા, બાળ્યું છે કે નહીં એટલે સ્મેલ નથી આવતી.
જો.
હા, તુલસી પાન છે, તુલસી પાન તો છે, એ તો ફાઇનલ છે બધા. તો ભાભી, હું ચાલ્યો હવે બહાર, તમે તમારું ડ્રિંક પી લો, એનર્જી ડ્રિંક. તમને મારે જવાનું છે ભાગળ સાઈડ, એક પાર્ટી છે ખાવસાની, તો ત્યાં મળવા જવાનું છે.
મને લેતા જાઓ.
એટલે એને મળવા એટલે ખાવા જવાનું છે ત્યાં. અને બપોરે આવું હું. અને ત્યાં સુધીમાં એન્જલ કેટલા વાગે આવવાની છે આમ?
બપોર.
બપોર પછી આવવાની છે. તો એન્જલ માટે તમે લોકો તૈયાર રહેજો ભાઈ, બહુ મજા આવવાની છે. એન્જલ આવે ને એટલે એકદમ મસ્તી કરવાની છે, મસ્ત મજાની. આવ્યો છું અને રેશુ અને પ્રિયાંશ બંને સૂતા છે. હવે વાતમાં એમ છે કે એન્જલ હમણાં ઘડીક જ વારમાં આવવાની છે અને નીચે આવવાની છે, એટલે ખબર નથી કે ક્યારે આવવાની છે. પણ ભાભીનો ફોન આવ્યો હતો કે હમણાં આવે છે એમ. એ એન્જલને એના મમ્મી આવે છે, એના પપ્પા હજી તો ઓફિસે છે, એ ઓફિસેથી આવે ત્યારે આવશે. પરંતુ આજે એન્જલ આપણી ઘરે આવવાની છે એ તો ફાઇનલ છે. પણ એ આમ જો, આ કેટલો સૂતો છે, મસ્ત મજાનો સૂતો છે. તો જઈએ આપણે નીચેની તરફ અને જોઈએ કે ક્યારે આવવાની છે એન્જલ. આજે વૃક્ષોને બાકી રહી ગયું હતું ગુડ મોર્નિંગ કહેવાનું, તો ગુડ મોર્નિંગ તો અત્યારે નહીં થાય, ગુડ આફ્ટરનૂન. અત્યારે 4:30 વાગે તમે જોઈ શકો છો કેવો માહોલ છે, હજી વરસાદ છે. આ શું લઈને આવ્યા? હા, આ શું લઈને આવ્યા છે?
આ લીમડો છે.
આ લીમડો છે. કેમ લીમડો અત્યારે?
આ ધુમાડો કરવા, મચ્છર ન આવે ને એટલે.
એવું છે. અને આ એન્જલ ક્યારે આવવાની છે એ તો કયો?
એન્જલ હમણાં આવશે થોડીક વારમાં.
થોડીક વારમાં આવશે, ફાઇનલ છે ને?
ફાઇનલ છે.
હા, પછી તમે બધા અમને એન્જલને વાતે રહેતા નહીં. અને મનસ્વી, કેમ લાગે છે એન્જલ આવવાની છે હમણાં, કેવું લાગે છે તને?
સારું લાગે.
સારું લાગે છે. પણ તું એને રમાડીશ એન્જલને મસ્ત. હમણાં અમારે ઘરે એન્જલ આવવાની છે, તને ખબર છે?
હા.
હા, એ ખબર છે તને? કોણે?
મને સવારમાં કીધું હતું.
એન્જલ આવવાની છે એમ? તો મને છે
પણ નીચે રમવા લઈ જવાની.
એ રમવા. મમ્મી આવી ગયા છે નીચેની તરફ અને તમને લોકોને ન ખબર હોય તો કહી દઉં કે એન્જલ આવી ગઈ છે. તો એન્જલ માટે કેટલો ઉતાવળો થાય છે આમ જુઓ. અરે વાહ વાહ વાહ, ઘરે આવી ગઈ છે એન્જલ. તો ફટાફટ એન્જલને મળવા જવાનું છે તમારે. તો ચાલો ચાલો ચાલો. વાહ એન્જલ વાહ, રે ક્યુટ.
આવજો, પ્રિયાંશ સાથે એકદમ મસ્ત મજાનું જામી જવાનું છે. કેમ છે? 2 મિનિટ હો, 2 મિનિટ. અરે વાહ, હવે પ્રિયાંશ, કોણ આવ્યું ઘરે પ્રિયાંશ?
ઈ દીદી પાસે જ રહે હવે.
હે?
આમ જોઈ પૂંછડી એન્જલની.
તો એન્જલ આવી ગઈ છે, બધા સાથે સાથે બધા આવી ગયા છે. જો અયાજ તો જો, અરે વાહ, અયાજ બહુ નહીં કરતો એવું, એને બિચારીને ગમે ના ગમે.
લે. પૂંછડી.
આ છે એન્જલના મમ્મી.
નહીં કરે.
તો આ એન્જલ છે એને તમે રોજ આવી રીતે જ તૈયાર કરો?
હા,
રોજ આવી રીતે તૈયાર કરો?
આ જો ને, એની બહુ બધી વસ્તુ છે.
વાહ, સરસ. મનસ્વી, તને આવી રીતે તાર મમ્મી તૈયાર કરે?
નો.
તો પછી?
નહીં, આ એન્જલ થી વધારે તૈયાર કરે મને.
હા, ખોટી વાત પર.
ઈ તો જ્યારે જવાનું હોય ત્યારે.
આ એન્જલ તો રોજ તૈયાર. આમ જોઈએ ને એને એની કટલેરી જો રાહુલ.
આમ એન્જલ, ઓહો હો, કટલેરી, હા એ તો બધું
જવો એનું ડોગ ફૂડ.
નહીં, ઈ મૂકી દે.
એ તો બધાને ખબર જ હોય, પણ આમની કટલેરી જો એન્જલની, વાહ વાહ વાહ, આટલી કટલેરી છે તારી.
આમ જો બે બેલ્ટ લાવ્યા છે.
પેલા
મારા પાસે તો આનાથી વધારે કટલેરી છે.
ખોટું બોલમાં, ખોટું બોલમાં, એન્જલ થી વધારે ન જ હોય.
ખોટી બોલતી મમ્મી બીક લાગે છે. મારે છે.
ના તો હશે. અને એન્જલના શૂઝ પણ છે અહીંયા. ક્યાં છે શૂઝ એન્જલના?
એન્જલા શૂઝ
હા, આ રહ્યા જો શૂઝ એન્જલ. હવે એન્જલને ફ્રોક પહેરાવવામાં આવે છે. એન્જલ હમણાં ફ્રોક પહેરીને એકદમ સરસ મજાની થઈ જશે. પછી પ્રિયાંશ, કેવી લાગે છે એન્જલ?
થોડીક વાર એક્સાઇટેડ.
તને ગમે છે એન્જલ?
કોઈની ઘરે
ચાલો તો એન્જલ સાથે હવે જામી જવાનું છે પ્રિયાંશનું. અને એન્જલ હવે ફાઇનલી તૈયાર થવા આવે છે, તો હું તમને ઘડીક પછી બતાવું તૈયાર થઈને ત્યારે.
હાલે.
તો પ્રિયાંશ, કોણ આવ્યું?
મૂકી દે, એન્જુનું છે ઈ.
એન્જુનું છે, મૂકી દે.
જા જો તેડવા આપું.
અરે વાહ, એકદમ રેડી છે હવે એન્જુ.
ઓરે ઓરે.
ઘડીક ઘડીક તો ખમો યાર બકા, ઘડીક તો ખમો. હવે એન્જુ એકદમ sit down.
Sit down, sit down,
વાહ, એના મમ્મી કે ને એટલે તરત સીટ ડાઉન થઈ જાય. આ એન્જુનું મતલબ એના મમ્મીનું કેટલું માને છે. મનસ્વી, તું કઈ માનજો તારા મમ્મીનું?
લે, એ તો ડોગ છે. ઈ તો એન્જલ છે.
એ ડોગ તો ભલે ને, પણ એન્જલ છે, પણ એન્જલ એના મમ્મીનું કેટલું માને છે જો.
ડોગ બોલે ને એટલે એનું ખોટું લાગે. હાલ.
ચાલ, કેમ એમ આગેથી? અરે વાહ, સરસ.
મને ઉચકાવ.
જો હવે બધા ચાલ, જો મમ્મી સાથે તો એકદમ જામી ગયું. વાહ,
લે, સુંઘશે સુંઘશે ખાલી.
એને એનું કરશે.
જો મારા બે દીકા, જો બે દીકા.
આમ તો
પ્રિયાસ તો ભાઈ ગયો ભાઈ.
એન્જુ, એન્જુ.
આજની વાત આવું
બધાને આવું કરી
લે, ખાઈ જા, ખાઈ જા, આજ ખાઈ જા.
આવું કી
એને એવું રમતા આવડે છે આઉકલી.
આવું રમતા આવડે?
હા, હું છુપાવું ને એટલે ઈ મને લેવા આવે, ગોતવા.
હાલો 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 હાલો, જો
જો હમણાં એને રમાડો, જો હમણાં ઈ ગોતવા આવશે.
આવું કી હવે હવે હાલો, પકડી રાખો ભાભી.
એને પકડી રાખવાની, હમણાં પકડી રાખવાની. હમણાં જો હું છુપાઈ.
હમણાં હવે છે ને, હવે છુપાઈ જશે ને એટલે ગોતવા આવશે હો. જો આમ હંતાવા ગયા છે.
આવા.
હાલો હાલો, એન્જુ ગોતવા જા. મમ્મી ક્યાં છે?
મમ્મા ક્યાં ગઈ?
મમ્મા ક્યાં છે? અરે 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 અરે, વાહ વાહ વાહ.
એન્જલ,
એન્જલ.
બોલમાં તું બોલમાં.
બેબી.
અરે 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 અરે, બહુ સરસ, બહુ સરસ.
એન્જલ પકડાઈ ગઈ, પકડાઈ ગઈ.
વાહ વાહ, સરસ સરસ.
એન્જલ, એન્જલ,
ટપકી નાડી ગઈ.
હમણાં બીજી લગાવી દઉં.
ચાલો હવે એન્જલ પાછળ.
હમણાં જોજો કોણ રિક્ષા રમશે તો મોટા
એન્જલ તો આખા ઘરમાં હવે આમ જો. કેમ કેમ કર્યું? એમ એમ કર્યું? તને એન્જલ બહુ ગમે ને? એમ કર્યું એન્જલે. તો આટલા દિવસનો ભાભી વેઇટ ખતમ થાય છે અને એન્જલને આજે મળીને તમને કેવું લાગ્યું?
એલા બહુ હરખ થયો આ તો.
હે, મજા આવી ગઈ ને તને?
મજા આવી ગઈ, બહુ મજા આવી ગઈ એને, બહુ મજા આવી ગઈ.
બહુ મજા આવી ગઈ. તો mummy, mummy, hello mummy, મમ્મીને તો આમ જો, આમ મમ્મી તો આમ એન્જલ પાછળ આમ.
Angel, એન્જલ કરી ગઈ.
હે મમ્મી, એન્જલ કેવી લાગી તમને આજે? બહુ મજા આવી રહી એન્જલ હારે. તો આપણે એક એન્જલ લઈ આવી જોઈએ આવી.
ના, મારા આ ત્રણ છે ને મોટા.
મોટા. હવે એને મમ્મી અને બધા રમે છે અને અરે વાહ,
બોલે રમે છે આમ લાવ લાવ, હા મારી દીકરો બહુ ડાયો. અચ્છા હું લાવ લાવ લાવ, નહીં દે, નહીં દે, લાવ લાવ લાવ, come on, no no no, એ આ હમણાં લઈને આવશે.
મને દે આને. મને દે ને,
લાવો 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 લાવો
એ આપશે હમણાં તમને, સામેથી દેશે જો.
મને દે ને, મને દે ને, દે ને, દે ને.
લાવો, મન દે ને, મન દે ને, નહીં મને દે ને, મન દે ને, દે ને, દે ને,
અંજુ નો, એન્જલ નો, બીજા એન્જલ નો.
દે ને.
કાઈ નહીં કરે તાર.
અટવાઈ ગયું.
એન્જલ,
એન્જલ
બોલ લઈ દે, હાલ મને બોલ આપી દે.
બોલ આપો.
લાય લાવ, હું ફેંકું, હું ફેંકું.
પીગણી છે. ના, હું ફેંકીશ.
નહીં નહીં, જોય હેડે પકડો બોલ નહીં. જોયો, બે હાથ રાખી દીધા ઉપર.
અમારા મને તો ભાગવા માંડે.
ચલાન.
જો બોલના કારણે છે ને આ બંને ઝઘડા થાય છે.
લેવા દો ને.
અરે વાહ,
આ જા જા જલ્દી.
અરે વાહ, અરે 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 અરે,
નોર્મલી આવશે થોડી.
લાવો અહીંયા લાવો. એન્જુ, જો એન્જુ સંતાઈ ગઈ. જા તો લઈ આવ તો.
બીજું હતું શર્ટ તો પણ એનું કલર ને આનો કલર બહુ ડિફરન્ટ, આ બહુ
એન્જલ, બહુ બહુ
લાવો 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 લાવો. ક્યાં ભાગી જાય છે, ક્યાં ભાગી જાય છે?
ના ના, હમણાં લઈને આવશે, લઈને આવશે, આવશે આવશે હમણાં.
હવે એન્જલ ને એ સાય કરીને બોલ મૂકી દે છે હવે.
હાઉકી એન્જલ, હાઉકી બાબુ.
ગયા ભાઈ.
ના ના, નહીં જાય.
નીચે નહીં જાય, નીચે જાય, નીચે નહીં.
હમણાં ઈ જોવે છે શેરીમાં.
એન્જલ,
અચ્છા, તો શું જોવે છે અત્યારે જોઈ લઈએ આપણે કે એન્જલ ક્યાં ગઈ છે. અરે વાહ વાહ, એન્જલ, અરે પાછળ થાય, પાછળ થાય. અરે અરે, બહુ જ એક્ટિવ છે એન્જલ ભાઈ, બહુ જ એક્ટિવ છે.
ઉપર ચડી બોલ એની ભાઈ. Why are you ભાઈડી ભાઈ?
વાહ, અરે વાહ,
એ આવ દીકરી.
એન્જલ બી એકદમ.
કેવી આમ પકડીને આમ સીધી કરે. એને થકવાડ દે હો તમ બધાય થઈ. તો એમ થોડી.
લાવો લાવો દીકા, દીકા લાવો.
હવે બેસવા.
હવે
આ બેસવા જો.
હવે બેસવા દે, થાકી.
હવે બેસવા દો. હાલો, હવે થોડીક થાકી ગઈ છે.
લેના મારો બોલ.
એલા એ એને હક લેવા દે ને ઘડીક વાર.
એનું બોલ તો ઈ કોઈ નડવા જ નહીં દે, ગમે ઈ કઈ થાય.
બસ.
પકડીને જ લેશે. હવે હમણાં બેસશે ઈ.
ચાલો માં ચાલો માં દીકરો, હાલો.
નો નો, ઓકે ઓકે. હા હા, માં દીકરો શું કરતો હતો તું?
તમે એન્જલ ફોને કેમેરો વેમેરો બધું તોડશે એવું લાગે છે.
લઈ લે આને.
ચાલો લઈ લેજો, શાંતિથી બેસશે.
બાઉકી.
હા હા, તમારે આ રિસાઈ છે કે નહીં? હે, તમારા એન્જલ રિસાઈ જાય કે નહીં?
રીસાતી ના ના, રીસાતી નથી, પણ જ્યારે એને મૂકીને જાય ને ત્યારે બહુ ગુસ્સો કરે, આપણા ઉપર
એક ચોટલી તો વીકી નાખી એની.
ગુસ્સો કરે.
ભસે અને અમને બટકા ભરે એમ, આમ મીઠા બટકા એમ.
અચ્છા, એ ન થાકે કાંઈ.
ઈ નો ઠાકે બે.
હા, એને મજા આવે અમુકની રમવાની.
આ થાકી ગયા, આરામ તો જોઈ જ ને.
ઉભા રહો, બાજુમાં લઈ જાવ હાલે.
જા તો પ્રિયાંશ, જા, બોલ બોલ આપતો.
જા. રેવા દે ને મનુ બોલ ને.
હવે નહીં રમવું.
જા તો બોલ આપતો.
થોડીક વારમાં એની બેટરી લો થઈ જાય, ઘડીકી રમવું એ રમી લેશે.
લાય આ દે મને
હા જા.
બોલ આપો, બોલ આપો.
એન્જલ, અરે એને છે ને બચ્ચા બહુ ગમે, એટલે એની પાસેથી વધારે જવા કરે.
જા તો,
બાબુ તને બોલાવે છે.
ચાલો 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 એન્જલ.
ઠીક ઠીક, હાલ આપણે બે બાજી, હાલ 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 હાલ.
આમ જો, હવે એની મમ્મી સાથે બાંધે છે કે છે. હવે ફાઇટિંગ હવે ફૂલ માત્રામાં ચાલુ થઈ ગઈ છે. ઓહો,
કેમ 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 હે હે કેમ એટલે બધા તોફાન કરો? જાઓ, ભાગો.
સરસ.
એન્જલ જો પીયું ભાઈ બોલ.
હાલે પીયો.
પીયું જો.
બસ બસ બસ.
આપો બોલ, આપો બોલ, આપો તો.
એન્જલ.
નો.
એન્જલ અહીંયા છે આની ભાઈ.
લાય.
Okay, sit Down.
Angel.
બસ, સિટ ડાઉન. બેસ જા નીચે, બેસ.
જો કેવા ખીજાણા, મટકો નહીં પાણી.
કિચનમાં ખાવાનું અને પાણી બંને માંગે. મતલબ ભસે ને એટલે સમજવાનું કે એને કંઈક જોઈએ છે.
અચ્છા.
જો.
હાય લો.
હમણાં જોજો, હમણાં કે નહીં
હાલો, આપણે જો પાણી પીવડાવવા જઈએ. હાલો, તું પીવું છે એને?
હું જોઈ છે તારે?
હાલો.
નહીં, એમ ન દેવાય, એમ ન. હું જોઈ તારે?
ચાલો.
જુઓ, હું જોઈ છી, હું જોઈ છી.
શું જોઈએ છે?
હું જોઈ બાબુ?
એન્જુને?
હું જોઈ હું પીવું છે તારે?
હું
હું ઓકે, હાલો.
હા, તો જો ભૂ પીવું છે.
તો તને એક જણે કટોરીમાં આપું.
એટલામાં ચાલશે, નહીં તો મોટી છે.
નહીં નહીં નહીં. લો, આલે.
તો હવે એન્જલને તરસ લાગી ગઈ છે, કેમ કે કાર રમતી હતી એન્જલ, એટલે હવે પાણી પીવાનો ટાઈમ છે એન્જલનો. વાહ એન્જલ, ભૂ પીવે છે. તારે પીવું હોય?
અડી લે, અડી લે, કાંઈ ન થાય.
એન્જુથી આમ વિડીયો કોલમાં કાંઈ વાંધો નથી આવતો, પણ મને લાગે છે કે અત્યારે એમ ડરે છે થોડોક, હે ને એન્જુ?
હાલો, પી લીધું?
ચાલો, હવે એમને જો મોઢું પણ સાફ કરી નાખવાનું એકદમ મસ્ત.
જાઓ, રમો.
અને પાછા હવે રમશે. હવે બી ગઈ છે. આમ જો રેચો તો બીવે છે. લાવો તો રેચો બહાર લઈ જાય એન્જલ. એન્જલ આખો દી એન્જલ હારે રમતો હતો કે નહીં? હવે જો કેમ થયું? આ રેચુન પાછળ ભાઈ લઈ જાઓ ભાભી, રેચુને આપો તો. એજુ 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 અરે.
આન સાઈડ તો, આન સાઈડ તો, આને દીકો, આન સાઈડ તો, આલે આલે.
ઈ ધક્કા મારે સામેથી. ના ના ના. આ લાવો, આ લાવો.
હાલો ભાઈ, એવું ન કરાય, એવું ન કરાય. એન્જલ ને આમ ખોળામાં બેહાડ ને સારું લાગે આમ. લાવો, પકડી રાખજો હરખી રીતના.
હા, તે પકડું જ છું ને.
હા, અરે વાહ, જો પ્રિયાંક.
બાબુ કરું જો.
જો આ સાઈડ એન્જુને બાબુ કરી લીધું રેશુએ, અને આ સાઈડ એન્જલના મમ્મીએ જો પ્રિયાંશને બાબુ કરી લીધું છે. એટલે હવે એન્જુને તો અહીંયા બહુ મજા આવી ગઈ છે. એક્સચેન્જ કરવું પડશે એવું લાગે છે.
થાકી ગઈ છે, થાકી ગઈ.
લે.
હાફે છે. ઘડી થાકી ગઈ છે.
હા, હેલો ભાભી, તો હવે એન્જલ માટે સ્પેશિયલ શું બનવાનું છે આજે?
આજે એન્જલ તો કઈ ખાતી નથી.
ઓકે, એનો તો ખોરાક એની સાથે જ લઈને આવે છે ફૂડ.
ફ્રેન્કી બનાવવાના છે, ફ્રેન્કી.
શું ફ્રેન્કી બનાવવાના છે? વાહ, એકદમ સરસ, ફ્રેન્કી બનાવવાના છે. ફાઇનલી હવે એન્જલને નીંદર આવે છે, એટલે હવે એને સુવાનો ટાઈમ થઈ ગયો છે એવું લાગે છે. તો એન્જલ, તમે સુઈ જાઓ. અને હયાન સાથે એકદમ મસ્ત મજાની રમવા મળી છે. હયાન શું કરે છે?
ચાટે છે.
ચાટે છે તારા હાથ? તો તને કેવું લાગે છે?
ગીલી ગીલી જાય છે.
ગીલી ગીલી થાય છે. અરે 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 અરે,
આનો હાથ ચાટ નથી ખોલ, આનો હાથ.
આનો જાય,
જો કેવી ગીલી ગીલી થાય.
રેવા દે, રેવા દે, રેવા દે.
બસ, તો આજની માટે આટલું જ હતું. અને એન્જલને મળીને તમને કેવું લાગ્યું કોમેન્ટમાં જરૂર લખજો. ચલો, એકદમ મસ્ત ક્યુટ પેટ છે, ગર્લ્સ છે, એટલે બહુ જ સરસ છે અને આપણી સાથે બહુ જ મસ્ત રમી અને બહુ જ મજા આવી. અને એમના મમ્મીને પણ પૂછીએ કે તમને અહીંયા આવીને કેવું લાગ્યું?
હા, મને પણ સારું લાગ્યું.
સારું લાગ્યું. જો, અને એન્જલની સાથે બધાને ફ્રેન્ડશીપ બેલ્ટ બાંધવાનો છે આજે, એટલે ફાઇનલી હવે ફ્રેન્ડ બની રહ્યા છે મનસ્વી અને હયાંશ અને પ્રિયાન રમશે. વાહ, સરસ. તો અહીંયા જ બ્લોગનો એન્ડિંગ છે અને વાગી ગયા છે જુઓ 5:30, તો 5:15 વાગી ગયા છે. તો પપ્પા, કાંઈ એન્ડિંગમાં કહેવા માંગો છો તમે? નહીં,
હું કાંઈ કહેવા નથી માંગતો.
કઈ નહીં કહેવા માંગતા. એન્જલ તમને કેવી લાગી?
સારી લાગી.
સારી લાગી ને? એકદમ મસ્ત ક્યુટ છોકરી છે, બહુ સરસ છે.
છોકરાઓ માટે
આમ રેમા કરે ને ઘરમાં આમ મજા આવે, મોબાઈલ વોબાઈલ ઓછો યુઝ કરે ને રેમા કરે એમ.
રમ્યા રાખે ને મજા આવે એવું બધું. આનંદ, હા, આનંદ કરે.
હા, એ વાત બી છે. મીરા પાસે બી આપણે લઈ લે રિવ્યુ. કેવી લાગી એન્જલ તને?
સારી.
એકદમ સરસ લાગી ને? આપણે રૂહીને તો પૂછી લીધું હતું. રૂહી, તો તને કેવી લાગી?
સારી.
સારી સારી સારી, એકદમ મસ્ત. અને તને? તને બહુ ગમી, બહુ ગમી.
એને બહુ પ્યારી લાગી, બહુ પ્યારી, બહુ ગમી. કેમ?
કાલે ફરીથી મળીએ એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી bye bye, see you, tata. ત્યાં સુધી તમને લોકોને યાર એન્જલ કેવી લાગી તમે યાર મને કહો. તો આપણે ફરીથી એન્જલના ઘરે જવાનું છે અને એન્જલ સાથે રમવાનું છે. અને એન્જલના ઘરે નહીં તો એન્જલ આપણા ઘરે આવશે. 5-6 દિવસ માટે લઈએ જ લઈએ એન્જલને ઘરે, મજા આવે.